આ બે પળની સ્વામી રોટી બની રહી છે. બસો માણસનું જમણવાર અહીંયા થશે અને બીજા બસો માણસોનો જમણવાર પેલી બાજુ થશે અને અને બીજો ભંડારો સામેના ભાગમાં થશે. એક સાથે અનેક અન્ન ક્ષેત્રો તમને અહીંયા જોવા મળશે. અને ત્યાં બાવળાના મિત્રો ઢોકળા ખવડાવી રહ્યા છે. તો વિચાર કરો, એક સાથે એક જ પરિસરમાં અનેક અન્ન ક્ષેત્રો ધમધમે આ સાત આઠ દિવસ દરમિયાન. જેને જ્યાં મોજ લાગે ત્યાં ખાય. જય દ્વારકાધીશ. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. આજે પહેલી વખત આ પદયાત્રાના સિલસિલામાં એક એવું શૂટ કરી રહ્યો છું કે જ્યાં એક અન્નક્ષેત્ર નથી, એક પરિસરની અંદર અનેક અન્નક્ષેત્રો ચાલુ છે, અનેક સંઘો છે, અનેક કેમ્પો છે. એટલે આ કેમ્પોનો સમૂહ કહી શકો. તમને કહી દઉં કે રાજકોટથી કાલાવાડ અને કાલાવાડ થઈને વરુડી માતાજીના મંદિર, ત્યાં અત્યારના જે દ્વારિકાની પદયાત્રાના સંઘો છે એમણે અત્યારના વિશ્રામ કર્યો છે અને અહીંથી પછી સીધા એ લોકો જતા રહેશે જામનગર થઈ અને દ્વારિકા. પણ આ આખે આખા પદયાત્રાના કાર્યક્રમોની અંદર વચ્ચે બીજા બે મંદિરો આવતા હોય છે દ્વારિકા જતા, ખાસ કરીને એક વરુડી માતાજીનું મંદિર અને એક રામદેવ પીરની રણુજાની જગ્યા. ઘણા બધા સંઘો એ જગ્યાઓએ પણ મુલાકાત લઈને અચૂકથી દ્વારિકા સુધી જતા હોય છે. આજે આ વરુડી માતાજીના મંદિરના પરિસરની અંદર પાછળ તમે જોઈ રહ્યા છો, એક તરફ જલેબીની તૈયારીઓ થઈ રહી છે, એક તરફ પુડલાની તૈયારીઓ થઈ રહી છે, અહીંયા લાપસી મંડાઈ રહી છે. પાછળના ભાગમાં ત્યાં ઢોકળાનો કેમ્પ ચાલી રહ્યો છે, રસોઈ થઈ રહી છે એક બાજુ, બીજી બાજુ, અને એક નહીં ત્રણ ત્રણ જગ્યાએ અલગ અલગ રસોઈ થઈ રહી છે. તો આ પ્રકારનો મેં પહેલો કેમ્પ જોયો છે કે કેમ્પની અંદર પણ અનેક બધા અલગ અલગ કેમ્પો છે. આ જો મીઠી રસમધુરી જલેબી. તો આ બની રહ્યા છે પુડલા. આ એનો સેલેડ, એની હારે
ખીચડી વઘારેલી,
આ વઘારેલી ખીચડી છે, પુડલા સાથે ખવાય એમ.
ટમેટો
આ ટમેટાની ચટણી અને આ એની સાથે પુડલા.
સલાડ.
તો પુડલા સાથે આ સલાડ ખવાય છે, વઘારેલી ખીચડી ખવાય છે, ટમેટાની ચટણી અને ડુંગળી.
વાહ, તો આ બની રહ્યું છે શાક,
શાક.
આ શાક છે.
આ માતાજીનો પ્રસાદ. માતાજીનો પ્રસાદ.
રીંગણા બટેકાનું શાક. કેટલા લોકોનું બનાવ્યું છે? બસો માણસનું.
આ છે મગનું શાક.
મગનું શાક, આ માતાજીની પ્રસાદી.
આ માતાજીનો પ્રસાદ છે, આ લાપસી.
હા, લાપ લાપસી.
વાહ.
અહીંયા જે સંઘ વાળા રોકાય ને એને લાપસી કરવાની.
અચ્છા, અહીંયા રોકાવનારા સંઘે માતાજીની લાપસી કરવાની.
હા, માતાજી લાપસી, આ બધા સંઘ ભેગા થઈને જમશે. અને આ બધા સંઘમાં અહીંયા આજે વાહ થોડાક થઈ ગયું. અને ઓલી બાજુ પુડલાનું ચાલુ છે.
સા ચોવીસ કલાક ચાલુ અમારો.
આ બાવળા ગામના આ કેટલા સ્ટીમર મૂકવા પડ્યા તમારે?
ત્રણ છે, સતત ચાલુ.
ત્રણ સ્ટીમર સતત ચાલુ એમ? કેટલી કલાક સુધી?
હા, લગભગ સવારે પાંચ છ છ કલાક સવારે હતા ને ત્રણ કલાકથી અત્યારે ચાલુ છે.
ઓહો, સતત આ ત્રણ સ્ટીમર્સની અંદર ઢોકળાનું કામ ચાલુ જ છે તેને ઉતારવાનું.
બોલા, આપણા બાજુ કામ આમથી લઈ લેવાના.
તો અહીંયા પણ બની રહી છે લાપસી. આ આટકોટનો સંઘ, ત્યાં જે હતો એ દળવાનો સંઘ, એની પાછળ જે છે એ બાવળાનો સંઘ. અહીંયા તમને એક પછી એક અનેક જગ્યાએ અલગ અલગ રસોડા ચાલતા જોવા મળશે અને દરેક જગ્યાએ સેંકડો લોકોની રસોઈ બની રહી છે. અહીંયા આ કેટલા લોકોની કઢી બને છે સાથે?
પાંચસો થી સાતસો માણસ.
પાંચસોથી સાતસો લોકોની કઢી. માતાજીની નિષ્ઠામાં એક વાત તો બાકી છે કે અહીંયા ખાવાનું ક્યારેય ખૂટતું નથી. તમે જો અત્યારે ખાસ કરીને આટલા સંઘો છે, બધાનું પેટ ભરાઈ જશે અને બહારથી આવનારા લોકો પણ ધરાઈ જશે. આમાં ઘણા બધા એવા પણ હશે ને જે એમને છૂટક પણ આવતા હશે.
હા હા, બધા છૂટક વાળા જ છે.
અને ત્યાં શું બને છે? ખીચડી. વાહ, હા હા, બટાકાનું શાક, રીંગણનું શાક છે. ઓહો, રીંગણ વટાણા. હલાવો ને. વાહ, રીંગણ વટાણાનું શાક. તો અત્યાર સુધીમાં આપણે દ્વારકા પદયાત્રા જતા અલગ અલગ કેમ્પ અને અલગ અલગ સંઘના લોકોને મળ્યા, પણ આજે એક એવી જગ્યાએ હું આવ્યો છું. આ છે વરુડી માતાજીનું મંદિર અને એના પરિસરની અંદર આજે આપણે આજે અમને મળવા જઈ રહ્યા છીએ ને કોઈ એક સંઘ નથી, આ ત્રણથી ચાર સંઘના અલગ અલગ સ્વયંસેવકો ભેગા છે આપણી સાથે. આપણે આઠથી દસ સંઘ. ઓહો, આઠથી દસ સંઘ ભેગા છે. આપણે સૌથી પહેલા મળીએ ભાઈને. તમે ક્યાંથી છો?
અમે દડવાનો સંઘ,
દડવા, મોટા દડવા.
મોટા દડવા
કેટલા લોકો ભેગા લઈ નીકળ્યા?
ભેગા છે ત્રણસો ચારસો.
ઉભા રે, ઉભા રે, હું હવે બોલો.
હા,
દડવાનો સંઘ છે ત્રણસો ચારસો માણસ છે.
હું મારો
અને
કેટલા
ઇન્ટરવ્યુ લો.
પગપાળા પગ પગ પગપાળા દડવાથી દ્વારકા અને ત્રણસો કિલોમીટર, પગ દસ દિવસ.
દિવસ પહેલાથી દડવા નીકળ્યા? દડવાથી કેટલું, દડવાથી દ્વારકા કેટલું થાય? ત્રણસો કિલોમીટર. તો કેટલા દિવસની તમારી યાત્રા રહેશે? દસ દિવસની.
દસ દિવસ.
ત્રણસો ચારસો માણસ હોય એટલે સીધું લઈને બે ટ્રેક્ટર તો ભરવા જ પડે.
હા, બરોબર.
કેટલા લઈને નીકળ્યા?
ત્રણ ત્રણ ટ્રેક્ટર લઈને નીકળે છે.
ત્રણ ટ્રેક્ટર લઈને?
ત્રણ ટ્રેક્ટર. હા, ત્રણ ટ્રેક્ટર.
ત્રણ ટ્રેક્ટર લઈને. વાહ વાહ. અને પછી આ રીતે અલગ અલગ જગ્યાએ.
રોજના રોજના ત્રીસ કિલોમીટર લાવવાનું, ત્યાં જ્યાં કંઈ સારી સુવિધા ત્યાં સંઘને રોકી દેવાનું, જમાડવાના તે બધું.
જમાડવાના, નાસ્તો નવરાવાના અને બધું કરવાનું.
બરાબર. તમે ક્યાંથી આવ્યા છો?
હું દળવાથી જ છું. આમ સંઘમાં હારે જ છે બધાય.
તમે દડવાથી છો? અચ્છા,
અને આજ ઘણા ટાઈમથી આ બધા ગામમાં આવે છે દ્વારકા જવા હાટું હાલીને.
તમે મોટા દડવાના કેમ્પમાં.
હા, એ એના એ ભાઈ
અને આ ભાઈ
અમારે આટકોટ નવા ગામ,
બાજુના
આટકોટ નવા ગામનો કેમ્પ.
નવા ગામ પંદર પંદર ગામના માણસો છે, પાંચસો માણાનો સંઘ છે, બરાબર, ચાલીને જાય છે.
તમે કેટલા લોકોનો સંઘ લઈને નીકળ્યા છો? જી. અને મારા ખ્યાલથી મોટા દડવાથી આટકોટ નજીક જ છે.
અને અમે નજીક એકાબીજા બાજુ બાજુમાં
અને તમારે ત્રણસો કિલોમીટર જેવું જ થાય છે.
વીસ વર્ષ થયા એક ધારો સંઘ, વીસ વર્ષ થયા,
અમારે. હા, હું વીસ વર્ષથી એક ધારો સંઘ કાઢું
વીસ વર્ષ
વીસ વર્ષ થયા એક ધારો હાલે.
છું. સમજો કાંઈ
પછી કઈ કઈ જગ્યાએ મુકામ કરવાનો હોય, પદયાત્રા વિશે થોડું કહેજો, કઈ રીતે લોકો રોકાણ કરતા હોય, ક્યાં રોકાણ કરતા હોય, કઈ રીતે?
હા, આપણે અમે અમારી રીતે એક ગમે સારી સ્થળ જોઈ રોકાઈ, ખાવા પીવાનું બધું સાથે હોય, બરાબર.
ત્રીસ કિલોમીટર રોજ હાલવાનું.
કાયમ ત્રીસ કિલોમીટર હાલવાનું. મારે દસ વાહન છે. હા એ
આખો દી આખો દી
એટલે તમે દસ વાહન ભેગા લઈ નીકળો,
હા, અમારે ત્રણ ટ્રેક્ટર, બીજી ગાડી હોય યારે ફોર વ્હીલર
હા, અમારે તો દસ વાહન ભેગા છે. હા
અને રોજ કાયમ ગામડેથી ગાડીઓ
પાંચ આઠ નવ
હા, હું બોલતો તો બોલી
પોતાનું દૂધ, છાશ કમ્પ્લીટ બધું ત્યાંથી જ આવે છે રોજે રોજનું.
રોજે રોજ ગાડીઓ ભરાઈને આવી જાય એમ?
હા, અમારા ગામથી જ આવે છે બધું કાયદેસર તાજે તાજું દૂધ, દહીં, છાશ દ્વારકા લગીન આમનામ ચાલુ રહેશે.
દૂધ ઠેઠ દ્વારકા લગી
અને અમારા ગામના છોકરાઓ કે જુવાનિયા બધા ઓલરેડી સેવામાં ચાલુ જ છે. રસ
ગામમાં કોને મગજમાં વિચાર આવ્યો હતો કે હવે દ્વારકાનો સંઘ કરવો એમ?
ના, આ તો અમારે પેઢીઓથી આયલું આવે છે. હા, અને આ કાળિયા ઠાકરનું પહેલેથી જ માન છે.
વાહ વાહ. બીજા કયા સંઘમાંથી કોઈ છે? બીજા કોઈ સંઘ? બીજા
હા, બધા બીજા સંઘ.
બધા આ
તમે કયા સંઘમાં છો?
સેવા
અમે ક્યાં સેવા કેમ્પમાં આવ્યા છીએ?
આ સેવા
ખાલી સેવા કેમ્પ જ છે
સેવા
કેમ્પમાં આવ્યા છો?
એનો.
કેમ્પમાં.
એટલે આ ઢોકળા ને બધું તમે ખવડાવો છો?
હા, ઢોકળાનું બધું ખવડાવે છે.
જે જે બનાવતા હોય કયો બધું ખાવાનું, કયો
વાહ, તો કેટલી તૈયારી રાખવી પડે ઢોકળાની?
હા, આજે લગભગ ત્રણ હજાર માણસોએ ઢોકળા ખાધા છે,
બધું
ત્રણ ચાર હજાર લોકો ઢોકળા ખાઈ લીધા અને હજી એટલા
ખાઈ લીધા.
ચાલુ
ખાશે.
હજુ ખાસે ચાલુ છે.
વાહ વાહ. તો રોજે રોજ કંઈક ને કંઈક અલગ અલગ હોય છે.
રોજ અલગ. સવારમાં, આજે સવારમાં સવારમાં ચા અને પાપડીનો નાસ્તો હતો, પછી ચા અને ઢોકળાનો નાસ્તો, પછી જમણવાર રાખેલો હતો અમે.
હા હા,
મહાપ્રસાદ છે, દાળ ભાત, રોટલી, શાક, પૂરી, અને અત્યારે પાછું ખીચડી, શાક, કઢી અને મહાપ્રસાદ રાખવાનો છે. અને ઢોકળા તો હોય એક્સ્ટ્રા અલગ અને ચા પાણી અલગ.
તો તમારે કેટલા લોકોની તૈયારી રાખવી પડે?
અમે અમારે ઓછામાં ઓછી ત્રણ હજાર માણસની તૈયારી રાખવી પડે આખા દિવસની.
આ સંઘ પાછા સંઘનું પોતાનું જમણ અલગ હોય.
એ અલગ હોય, એના સિવાયના પગયાત્રીઓ માટે.
સિવાય
અચ્છા, પગયાત્રીઓ એમને આવ્યા છૂટક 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 આવ્યા.
આ છૂટક છૂટક એના માટે અમારે, એના માટે
બીજા કોઈ સંઘ વાળા છે? અલગ સંઘ હોય અહીંયા?
ના.
એક મિનિટ. જય દ્વારકાધીશ. આમ તો અમારે પરમ દિવસે સરપંચ સાહેબ નાનોદરા ગામના વતની છે, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. પરમ દિવસે ભગવાને વિચાર આપ્યો, કાલે સવારમાં ગામડે ઉઘરાણું કર્યું, એટલે કાલે સાંજે ભગવાનના પ્રતાપે અહીં પહોંચી ગયા અને સાંજે રસોડું કર્યું અને સાંજે પણ માણસો જમ્યા. અને સવારે કે ફાફડીને ચા આપણે રાખશું, ફાફડીને ચા નવ દસ વાગ્યા સુધી ચા અને ફાફડી, અગિયાર વાગ્યા જમવાનું ચાલુ કર્યું. આમ તો અઢી વાગ્યા સુધી ચાલુ જ હતું અને સતત ચાલુ જ છે, અમે બંધ નથી કર્યું. પદયાત્રીઓ આવે, ગરમ પાણીની પણ વ્યવસ્થા કરી નાખી, લાકડા આજુબાજુના વિસ્તારમાંથી લાયા છે. માતાની કૃપાથી ઘણું એમ કે સહયોગ મળ્યો છે. કોઈ વખતે કેમ્પ નહોતો થયો, આ વખતે સરપંચનું સંકલન હતું કે અમે આ વખતે કેમ્પ રાખશું અને જીવન જીવશે ત્યાં સુધી સરપંચ કેમ્પનું એવો સંકલ્પ કરીને આવે છે. અને સ્વયંસેવકો પચાસ છે અમે નાનોદરા ગામનો.
કયો કયા ગામનો સંઘ? જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો આ ભગવાન શ્રી દ્વારિકાધીશની ધ્વજા છે.
હા,
અને તમારે ત્યાં કેમ આવી હતી?
અમે ત્યાંથી ત્યાંથી લઈ આવ્યા હતા, પૂજવા લાયક છે, ત્યાંથી લાવ્યા હતા.
તમે લાયા હતા? અચ્છા, એટલે હવે એને મંદિર ઉપર ચડાવવાની છે.
હવે એની મંદિર ઉપર અમારે તેર તારીખે ચડાવવાની છે.
આ મંદિર તમે જો એકદમ સિંહાસન ઉપર એમને વિથ રિસ્પેક્ટ મૂકવામાં આવી છે.
બાવીસ તારીખે, હા, બાવીસ તારીખે, તેર તારીખે લાવ્યા હતા.
એને જ્યાં ત્યાં કોઈ પણ જગ્યાએ ના મૂકી શકાય, એનું એક અલગ પ્રોટોકોલ હોય.
રાજકોટ જીવાપર નવા ગામ.
એની બંને ટાઈમ આરતી થાય આ ધ્વજાજીની.
હા,
કેટલા ગજની છે?
આ છે બાવન.
બાવન ગજની ધ્વજા છે. અરે વાહ. તો આજનો ભોજન પ્રસાદ બની ગયો છે અને ભોજન પ્રસાદ સૌથી પહેલાં ધ્વજાજીને અર્પણ કરવામાં આવશે. કાળિયા ઠાકોરના ધ્વજાજી ભગવાનને અને ધ્વજાજીને અર્પણ કરાશે.
રાજકોટથી આવે છે.
રાજકોટથી રાજકોટનો સંઘ છે ને આમ તો?
આ રાજકોટનો સંઘ છે અને રાજકોટથી અમે અહીંયા લોકો આવ્યા છે. મારા મમ્મી પપ્પા પણ આમાં સામેલ છે, એટલે અમે આજે આજનું આયોજન મહેકરના પુડલાનું બધું અમારા તરફથી છે.
હા, અચ્છા અચ્છા,
સંઘનું આયોજન જમણવાર અમારું છે.
બરાબર, વાહ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ છે સૌરાષ્ટ્રના ખૂબ જ પ્રખ્યાત મંદિરોમાંથી એક શ્રી વરુડી માતાજીનું મંદિર. અને આ આખું પરિસર તમે જુઓ છો, આખા પરિસરની અંદર તમને ઠેક ઠેકાણે વાહનો જોવા મળશે, ઠેક ઠેકાણે પદયાત્રીઓ આરામ કરતા જોવા મળશે. દ્વારકાની પદયાત્રાએ નીકળેલા સંઘો અને પદયાત્રિકો અહીંયા અત્યારે આરામ કરી રહ્યા છે. તમને એક વાત જણાવી દઉં કે અહીંયા આ પરિસરની અંદર બધા અલગ અલગ સંઘો અને અલગ અલગ જગ્યાએથી આવેલા પદયાત્રિકો છે. ખાસ કરીને આ છે ધોળાકુવાના વાહનો જે ગાંધીનગર જિલ્લામાંથી આવેલા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો એ આટકોટના વાહનો છે, આટકોટનો સંઘ છે. અહીંયા પાછળના ભાગમાં તમને મોટા દડવાના સંઘો જોવા મળી જશે, તો ક્યાંક બાવળાના સંઘો છે. તો અલગ અલગ જગ્યાએથી આવેલા સંઘો છે અને અલગ અલગ જગ્યાએથી આવેલા પદયાત્રીઓ છે. પણ રાત્રે જ્યારે જમવા બેસશે ને ત્યારે બધા એક સાથે જમવા બેસશે, તમને ખબર જ નહીં પડે કે આ કઈ જગ્યાએથી આવેલા કોણ છે. સો આ એક દ્વારકાધીશની જ કૃપા કહેવાય કે આટલા બધા રસોડા છે અને આટલા બધા રસોડામાંથી લોકોને મોજ પડે ત્યાં જમવા બેસી શકે છે. આટલા બધા ઓપ્શન્સ એક જ છત નીચે મેં પહેલી વખત જોયા. આ પ્રકારનો સંઘ, આ પ્રકારનો કેમ્પ પણ મેં પહેલી વખત જોયો કે એમાં એક કેમ્પની અંદર અનેક રસોડાઓ છે. એટલે જ કહેવાય છે, માગો વીસ ને આપે ત્રીસ, એ છે દ્વારકાધીશ. તો મિત્રો, દ્વારકાની પદયાત્રાની સિરીઝ ચાલતી જ રહેશે. તમને આ વીડિયો કેવા લાગે છે એ કહેવાનું ભૂલતા નહીં. આપણા અભિપ્રાયો અમારા માટે બહુ મહત્ત્વ રાખે છે. જય શ્રી દ્વારકાધીશ.